Hey guys, good morning, happy Uttarayan. કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો. અને અત્યારે હું ગોગલ્સ પહેરીને થઈ ગઈ છું રેડી, કેમ કે અમે લોકો જઈએ છીએ આલમપુર. સો ત્યાં જઈને બહુ એન્જોય કરવાની છે અને ત્યાં બહુ જ બધા આવવાના છે. કોણ આવવાનું છે કોણ નહીં અત્યારે તો નહીં કહું, નહીં તો તમને લોકોને ખબર પડી જશે. એટલે બ્લોગ એન્ડ સુધી જોઈ લેજો, બહુ મજા આવવાની છે. તો ચલો સ્ટે ટ્યુન. ગાઈસ, અહીંયા ગાયને ઘાસને બિસ્કિટનું ખવડાવીને અમે લોકો નીકળી ગયા છે ઘરે આલમપુર જવા માટે. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
આજે તો મજા આવશે નહીં, બધા ભેગા થઈશું એટલે.
આજે તો બહુ મજા આવશે.
યસ, અને આજે અમે લોકો રાત રહેવાના પણ છે.
રાત રોકાઈશું એટલે પછી વધારે મજા આવશે. રાત્રે બહાર જઈશું, ગાંધીનગર જઈશું.
યસ યસ.
પછી આ બધું કૂતરાને ખવડાવવાનું
આજે કૂતરાને ખવડાવવા માટે અમે બહુ બધા બિસ્કિટ લીધા છે અને બહુ બધા પડીકા લીધા છે નાના નાના છોકરાઓને આપવા માટે.
ગાય માટે. આ એક તોડ્યું છે, બે પડીકા લીધા છે બધા નાના છોકરા ખવડાવે.
યસ. હમ એવું નથી કે અમે આ વર્ષે ખવડાવે છે, દર વર્ષે ખવડાવીએ છીએ ને.
બરાબર. દર વર્ષે દર વર્ષે ખવડાવીએ.
યસ, કઈ નહીં, હવે જઈએ આલમપુર. સો ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છે અત્યારે આલમપુર. સો કઈ નહીં, ચલો ત્યાં જઈને બધા સાથે મળાવું તમને. ગાઈઝ, મામી અત્યારે દાળ ફ્રાયને જીરા રાઈસ બનાવે છે. હાય મામી, જય શ્રી કૃષ્ણ. અમે રહેવા આવ્યા છે તમારા ઘરે. તમે અમને યાદ કરતા હતા એટલે અમે હાજર થઈ ગયા. હમ
બહુ ટેસ્ટી બનાવે છે.
ચના બી ખાવો હોય આવી જાવ નહીં મામી.
નહીં કીધું કીધું લેજે ને ભાઈ.
ગાઈઝ, અમે લોકો ભૂમિ દીદીને લેવા ગયા હતા. હાય દીદી, મજામાં? હવે આપણે પતંગ ચગાવવા જઈએ, હે ને? તો ચલો જઈએ, let's go. કેટલી પતંગ ચગાઈ? ચાર પાંચ. આના કીધું જો.
અમે લોકો હજુ કીધું જ જગાઈશ.
સાચી વાત છે. મામીના મમ્મી હાલ ઉપર આયા. હાય મામી.
હાય.
આના જો. સો ગાઈઝ, આજે તો બહુ બધા આમ લાગે છે કે વાદળ આખું રંગબેરંગી બની ગયું છે. બહુ જ પતંગો ચગે છે અને બધા જોવા અહીંયા બધા બેસીને વાતો કરે છે. શું કહો છો મામા? મામા ટોપી પહેરીને ઊભા છે આજે.
એ ના પહેરો પછી હું પહેરું.
હસુભાઈને એવું કહેવાય છે કે બધા ફેમસ થઈ જશે નહીં? કાનાભાઈ ઉપર પતંગ ચગાવે છે. નિરાલી મામી,
લે પેલા ચડાવ દે.
મામીનું કેવું એવું છે કે પહેલા હું ચડાઈ દઉં ને પછી વ્લોગ લેજે તું મારો, પણ એ પહેલા જ વ્લોગ લઈ લીધો છે મેં. આવડી ગઈ હો, બાકી ચગી ગઈ. ઓ મામી, ચગી ગઈ.
પતંગ ચડાવતા મને આવડે છે, પતંગ ના હારી.
ગાઈસ, અહીંયા દેરાણી જેઠાણી પતંગ ચગાવે છે. હવ રે, સાચી વાત છે.
સાદા વાર કહેજો તો હમણાં. ઓહો, લેતા આય મારી.
મામી પતંગ લૂંટવા જશો?
પેલા
કેયુરભાઈ, ઓ કેયુરભાઈ, જાઓ પતંગ લૂંટવા.
કે પાંચ લાખ ચાર લાખ ની પતંગ લાવવાની, છ લાખ.
લૂંટેલી છે નહીં કે આપણે કોઈ પેલા ઘેર જઈને લૂંટેલી ખેતરમાં દોડી દોડી.
કેમ છો સુરાબાઈ? કેમ?
મોટા માણસો આવી ગયા છે. બહુ વાર કર્યો યાર તમે આવવામાં. સો ગાઈઝ, અત્યારે રોહનભાઈ જો મારા વાળ શું કરી રહ્યા છો? આ જો મારા વાળ તોડે છે બેઠા બેઠા.
તોડી નાખ્યો.
કેમ?
ઈચ્છા થઈ.
હમ ગાઈસ, ચેતનભાઈ છે ને અહીંયા ઉપર ચડવાનો ટ્રાય કરી રહ્યા. પા બહુ કિન્ને બાંધી તમે તો.
તારી પતંગ ચલાવી કે શું?
સો ગાઈઝ, અત્યારે સનસેટનો ટાઈમ થઈ ગયો છે અને આકાશ તો આ હા હા રંગબેરંગી થઈ ગયું છે, બહુ જ મસ્ત મજાનું. સો તમારા ત્યાં ઉતરાયણ કેવી થઈ મને કમેન્ટ કરજો. અને અત્યારે બધા અહીંયા પતંગ ચગાવી રહ્યા છે. હાય કાનાભાઈ. ઉપર ત્રણ જણા એમને એમ ઊભા છે, દીદી ફિરકી પકડીને ઊભા છે, પપ્પા જુઓ અને અર્પિત જુઓ. મમ્મી મજા આવી?
બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી.
બહુ મજા આવી.
એક ઉડાડું.
ટોસ બોસ તો નહીં ને જોજે હો.
બધા કેક લઈને ઉભા રહી ગયા છો.
તો જીલે.
ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે અગિયાર. આજે અમે લોકો રહેવાના છે આલમપુર. કાલે રાત્રે અમે લોકો જઈશું. સો બસ ગાઈસ, આજે બહુ એન્જોય કરી, બહુ ફટાકડાને એવું ફોડ્યું, તો આજે બહુ જ મજા આવી. તો બસ ગાઈસ, આજના બ્લોગમાં આટલું હતું. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના બ્લોગની સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.